નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વઢવાણ તાલુકાના કોઠારિયા ગામમાં તળાવની પાળ ઉપર આવેલ રામદેવપીર મહારાજના મંદિરમાં ભાદરવા મહિનાના નોરતા નિમિત્તે શોભાયાત્રા સાથે નેજા આરોહણ કરવામાં આવ્યું. શ્રી રામાપીર મંડળ મોટું કોઠારિયા દ્વારા આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ મહિલાઓ, પુરુષો, બાળકો શોભાયાત્રામાં જોડાયા અને આનંદ વિભોર બન્યા. ભારત દેશ ધાર્મિક દેશ છે. ભારત દેશમાં આવતા ગુજરાતી બાર મહિનાના દરેક મહિનાને બીજ, ચોથ, પાંચમ સહિતની તિથિઓનું અનેરું મહત્વ છે. ચોમાસાના ચાર મહિનામાંથી એક એવા ભાદરવા મહિનાનું પણ અનેરું મહત્વ છે. તેમાંય ભાદરવા મહિનાના પ્રથમ નવ દિવસ રામાપીરના નોરતા તરીકે ઓળખવામાં આવે છે. રાજસ્થાનના પોખરણમાં જેમનું પ્રાગટ્ય થયું છે તેવા રામદેવજી રામદેવ પીરજી મહારાજના મંદિર ભારત દેશમાં ગુજરાત, મહારાષ્ટ્ર રાજ્યમાં મોટાભાગના ગામમાં જોવા મળે છે. ત્યારે ઘણા બધા ગામડાઓમાં રામદેવ પીરનું આખ્યાન રમતા રામા મંડળ હોય છે. ત્યારે કોઠારિયા તળાવની પહાડ ઉપર રામરોટી આશ્રમ કોઠારિયા પાસે આવેલ રામદેવજી મહારાજ મંદિરના સેવકગણ અને શ્રી રામદેવ પીર મંડળ મોટું દ્વારા આજે ભાદરવા નોમ સાથે ભાદરવા રામદેવ પીર મહારાજના નોરતાના નોરતાના નવમા નોરતા નિમિત્તે રામદેવ પીર મહારાજની શોભાયાત્રા અને રામદેવ પીર મહારાજના મંદિરે નેજારોહણ કરવાનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભાઈઓ બહેનો જોડાયા હતા અને તેઓ સમગ્ર કોઠારિયા ગામની અંદર જે શોભાયાત્રા ફરી હતી તેની અંદર ડીજેના તાલે ગરબા ગાય અને ખૂબ જ આનંદ માણ્યો હતો. ત્યારે આ શોભાયાત્રાનું સમાપન રામદેવ પીર મહારાજનું મંદિર કે જે વર્ષો જૂનું છે અને કોઠારિયા તળાવની પહાડ ઉપર આવેલું છે તેની પાસે કરવામાં આવ્યું હતું. ત્યારે જ્યારે આ શોભાયાત્રા અહીં પહોંચી અને રામાપીર જે મહારાજ મંદિરના મંદિર ઉપર જે નેજા ચડાવવાનું, નેજા આરોહણ કરવાનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે મહિલાઓએ રામધૂન બોલાવી અને આ સમગ્ર તળાવના વાતાવરણને ભાવમય, ભક્તિમય બનાવી દીધું હતું અને લોકોએ રામાપીરનો જય જયકાર બોલાવ્યો હતો.